નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાતી યુટ્યુબ ચેનલ. આજ છે 7 જૂન 2025ને વાર શનિવાર. આજે આપણે ગુજરાતના મહત્વ સમાચાર જાણવાના છે. હવામાનની આગાહી, ખેડૂત સાહિત્ય સહાય, રાજકારણ અને સામાજિક મુદ્દાઓ સાથે. ચાલો હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. તો વિડીયોને જોવાનું ભૂલતા નહીં. વાવાઝોડું અરબીનથી રાહત, ખેડૂતોને રાહત પેકેજ જાહેર. ગુજરાત પર છવાયેલું વાવાઝોડું અરબીન હવે નબળું પડી ગયું છે અને દરિયાઈ વિસ્તારમાં હજુ પણ પાણી ભરાવે છે, પરંતુ તાત્કાલિક તબક્કે નુકસાનનો અંદાજ 730 કરોડ મુકાયો છે. રાજ્ય સરકારે આજે જાહેરાત કરી છે કે ખેડૂતો માટે 1200 કરોડનું રાહત પેકેજ જાહેર કરાયું છે. તેમાં પાક નુકસાન સહાય, પમ્પિંગ મશીનો માટે ખાસ ગ્રાન્ટ અને વાવણીની સાત સહાયનો સમાવેશ થાય છે. ગુજરાતમાં ગરમી વધે તેવી આગાહી, 9 જૂન પછી વરસાદનું યુગ. હવામાન વિભાગે આગાહી આપી છે કે આગામી 2 દિવસ ગુજરાતમાં તાપમાન ફરી વધશે. અમરેલી, રાજકોટ, કચ્છ અને અમદાવાદમાં તાપમાન 42 સેલ્સિયસ સુધી જઈ શકે છે, પરંતુ 9 જૂન પછી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વહેલી વરસાદ ઝાંખી જોવા મળી શકે છે. અમદાવાદ સિવિલમાં નવા ટ્રોમા સેન્ટરનો શુભારંભ. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આજે નવા ટ્રોમા કેર સેન્ટરનું સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. 100 પથારીની આ સુવિધામાં ઇમરજન્સી દર્દીઓ માટે ખાસ બેડ્સ, આઈસીયુ અને એવા નવા સાધનો છે જે શહેરના આરોગ્ય માળખાને વધુ મજબૂત બનાવશે. ખેડૂતો માટે ડિજિટલ યોજના. ખેડૂતો માટે રાજ્ય સરકારે આજે આઈ ખેડૂત 2.0 મોબાઈલ એપ લોન્ચ કરી છે. આ એપ દ્વારા સહાય માટે ઓનલાઈન અરજી, પાકનો ડેટા અપલોડ અને સુધારિત વીમાની વિગતો મળશે. આ યોજના ખાસ કરીને યુવા ખેડૂતોએ અપનાવવા માટે રાજ્ય સરકારે પ્રચાર શરૂ કર્યો છે. વેરાવળ સોમનાથ હાઈવે પ્રોજેક્ટ ઝડપી પકડી રહ્યો છે. સોમનાથ યાત્રાધામને વધુ સુલભ બનાવવા માટે વેરાવળ સોમનાથ હાઈવે નવો ફોર લેન રસ્તો બનશે. અત્યાર સુધી 40% કામ પૂર્ણ થઈ ગયું છે. 2026 સુધીમાં પૂર્ણ થવાની આશા છે. જીઆરટીસી દ્વારા નવા ઇલેક્ટ્રિક બસ રૂટ જાહેર. ગુજરાત રાષ્ટ્રીય ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન જીઆરટીસી દ્વારા નવી 50 ઇલેક્ટ્રિક બસો જાહેર કરી છે, જે અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, રાજકોટ જેવા શહેરોમાં વચ્ચે દોડશે. આથી વાહન પ્રદૂષણ ઘટાડવામાં અને જાહેર પરિવહન મજબૂત બનશે. જામનગરમાં રાષ્ટ્રીય કબડ્ડી લીગ શરૂ, ગુજરાતના ખેલાડીઓ ભણકારા મારે છે. જામનગરમાં રાષ્ટ્રીય કબડ્ડી લીગનો શુભારંભ થયો છે. ગુજરાતની ટીમે પહેલી જ મેચમાં મહારાષ્ટ્રને 42-35થી હાર આપી છે, જેમાં ભુજના રોહિત પટેલ 12 રેડ પોઈન્ટ સાથે મેન ઓફ the match બન્યો. આજના મુખ્ય ટૂંક સમાચાર. સુરતમાં હિટ એન્ડ કેસમાં આરોપી ઝડપાયો. વલસાડમાં તડકોને કારણે ત્રણ વ્યક્તિ બેહોશ. પાટણ જિલ્લામાં ઊંડા બોર માટે આંદોલન. ભાવનગરમાં વીજ તૂટફાટથી 15 ગામો પ્રભાવિત. બારડોલીમાં નવા શાકભાજી બજારનું લોકાર્પણ. જો મિત્રો તમને આજના સમાચાર પસંદ આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નીચે કમેન્ટમાં જરૂર જણાવજો તમને સમાચાર કેવા લાગ્યા. જય હિન્દ.